અનિરુદ્ધસિંહ પ્રવીણસિંહ ઝાલા. હું સવારના 9 વાગ્યાનો અહીંયા લાઇનમાં ઊભો છું, ત્યારે મને ભાઈએ એમ કીધું કે 10 વાગે અમારું જે સિસ્ટમ છે એ ચાલુ થશે, પછી અમે તમને કહેશું. 5 તારીખ, કાલે 5 તારીખે વિતરણ, 1થી 5ની અમે વિતરણ કરી છીએ, 6 તારીખે વિતરણ અમે કરવાના નથી. એટલે મેં એને પૂછ્યું કે ભાઈ, વિતરણ કેમ નહીં કરો? તો કે ઉપરથી આદેશ નથી. તોય છતાં એ કે 10 વાગે અમે જોઈ લઈ, કોમ્પ્યુટર ચાલુ કરી અને ઉપરથી વિતરણ કરવામાં આવે તો અમારે તમને માલ દેવો જ છે. દુકાનની અંદર માલ હોવા છતાં અમને માલ કેમ નથી મળતો, એનું અમને કોઈ જાતનું ઉપરથી કોઈ જવાબ દેતું નથી. દુકાનદારે ઉપર ઘણી જગ્યાએ ફોન કર્યા, કલેક્ટરે ફોન કર્યા, કોઈ જવાબ પૂરતો દેતા નથી. તોય છતાં અમે તપાસ કરાવ્યું કે ઈ કેવાયસી ને એવા કોઈ પણ જાતના બાના કાઢ્યા છે, તો અમારું તો ઈ કેવાયસી થયેલું છે. અમે તો આટલા ટાઈમથી માલ લઈ છીએ, ઈ કેવાયસી કરેલું છે, તોય છતાં અમને કેમ માલ મળતો નથી? અમારી માંગણી એવી છે, જો કાલે એક તો 7 તારીખે ઈદ છે, જનરલ પબ્લિક શું કરશે? જે ગરીબ રેખામાં જે માણસો જીવે છે, જેના ઘરે એક એક ટાઈમનો રોટલો નથી, એ ઘઉં ચોખામાં એની ઈદ કરશે. તો આ તમે બંધ કરી અને હિટલરશાહી કરો તો એનો મતલબ શું? તમે કાલ સવારે એમ કહો કાલથી ઘઉં ચોખા બંધ, તો ગરીબ માણસો જાશે ક્યાં? મારે પોતાની હું વાત કરું, મારે ઘઉં ચોખા છે તો મારો ઘર આખું મહિનો હાલશે, બરોબર? તમે મને આજે માલ નથી દીધો તો મારા ઘરેથી કોણ જમશે એ મને કહો. મારે આખો મહિનો કાઢવો છે તો હવે મને કાઢીશ તું કેવી રીતે કાઢીશ? મેં અહીંયા વાત કરી તો મને એને એમ કીધું કે 12 અથવા 13 તારીખે તપાસ કરો, દરરોજ આવી અને તમે તપાસ કરો, જો ઉપરથી સરકારનો આદેશ આવે તો મારે તમને માલ દેવો છે. દુકાનમાં માલ હોવા છતાંય અમને માલ મળતો કેમ નથી? સ્થાનિક વ્યક્તિ ક્યાં જાય અને કોની પાસે જાય? અત્યારે અમે મીડિયાના મારફતે અમે બધાને એ જ કહેવા માગીએ છીએ કે એક વ્યક્તિ આ કરી શું શકે? તમે એક ના પાડી દો કે ભાઈ, અમે તમને કાલથી ઘઉં ચોખા નહીં દે, તો એક રસ્તો એનોય થાય. પણ તમે હાવ તમે જો આવી રીતે કરો. હવે મને અત્યારે દુકાનદારે એમ કીધું કે દરરોજ તમારે 10 વાગે આવીને તપાસ કરી જવાનું, બરોબર? તો મારે અત્યારે દરરોજ મારો કામ ધંધો મૂકી અને પહેલાં મારે અહીંયા જોવા આવવાનું કે મને ઘઉં ચોખા મળશે કે નહીં મળે. એ એની પોતાની રોજિંદા મુજબ એની દુકાન ખુલ્લી રાખે છે, તો મારે દરરોજ આવીને એ ભાઈને પૂછવા તો આવવાનું ને. હવે એ એમ કહે કે ઉપરથી આદેશ નથી આવ્યો, 12-13 તારીખે આવો. તો 12 તારીખે આવું, 13 તારીખે આવું, કઈ તારીખે આવું? જો ઘઉં ચોખા લેવા માટે જ સ્પેશિયલ લાઇનમાં જ ઊભું રહેવું તો એનો કોઈ મતલબ નથી. આ જગ્યાએ કોઈ નાના માણસો છે, ગરીબ માણસો છે, કોઈ ઘરકામ કરે છે, બૈરાવ, એ બિચારા પોતાનો ટાઈમ કાઢી અને અહીંયા આવે અને એને પૂરતો જવાબ મળતો નથી. અહીંથી દુકાનવાળા એમ કહે છે કે ઉપરથી અમને આદેશ નથી આવ્યો, તો આ આદેશ કોની પાસેથી લેવો એ એક અમને જણાવો.
હેમંતકુમાર દયારામ.
સસ્તા અનાજના વેપારી છું હું. મારી પાસે કાયમી તેમજ ત્રણ હંગામી દુકાનનો ચાર્જ સંભાળું છું. સરકારશ્રીએ ઈ કેવાયસી વાળાને માલ દેવાની હા પાડી છે. નોન એને નો જેનું કેવાયસી નથી થયું એને માલ આપવાનો નથી. હું ચાર દુકાનનો વહીવટ કરતાં છતાં પણ 50% વિતરણ કરી શક્યો છું. બાકીના ઈ કેવાયસી થયેલ ગ્રાહક હજી 50% બાકી છે. સરકારશ્રીએ 1થી 5 તારીખ લગીમાં વિતરણ પૂરું કરવાનું કહ્યું હતું. એક તો અમને જથ્થો 29-30 તારીખે મળેલો હતો અને 5 દિવસમાં વિતરણ કેમ કરવું એ અમે સરકારને પૂછવા માગીએ છીએ. અમારી પાસે ગ્રાહક આવીને માથાકૂટ કરે છે, દુકાને બેસી શકાય એમ નથી, એવી પોઝિશન થઈ ગઈ છે. સર્વર ખૂબ જ ડાઉન બતાવે છે. એક એક અંગૂઠો લેવામાં કમસે કમ 5થી 7 મિનિટનો ટાઈમ લાગે છે. કલાકમાં 20 કે 22 ગ્રાહકને અમે વિતરણ કરી શકીએ છીએ.